Good morning, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે ન્યૂ બ્લોગની શરૂઆત કરી દીધી છે. આંગણવાડીના થોડા ઘણા બાળકો પણ આવી ગયા છે. જો થોડા ઘણા આવ્યા છે અને થોડા ઘણા આવવાના બાકી છે, કેમ કે સ્ટાર્ટ થઈ ગયું છે બાળકો આવવાનું અને આપણે આંગણવાડી થોડુંક વહેલું ખોલી નાખ્યું છે, થોડીક સાફ સફાઈ હોય એટલે. અને જો આજ છે સોમવાર, સોમવાર છે ને આજ છે સોમવાર. તો જો અહીંયા મસ્ત આપણે ફ્રૂટ પણ બાળકોને દેવા માટે આવી ગયું છે. તો ચાલો ફ્રૂટ આપણે ઠેકાણે મૂકી દઈ, કેમ કે સોમવારે ને ગુરુવારે ફ્રૂટ દેવાનું હોય તો ફ્રૂટ એ આવી ગયું છે. અને ચાલો હવે થોડી ઘણી રાંધવાની તૈયારી કરી નાખીએ. બાળકો આવે તો સુધીમાં સાફ સફાઈ અને થોડી ઘણી તૈયારી કરી નાખીએ. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીએ. સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ના પ્રચોદયાત. ઓમ શાંતિ શાંતિ. ચાલો હાથ ઘસીને મોઢા ઉપર ફેરવી દ્યો. ચાલો આપણે બાળકો માટે બનાવવાનો છે નાસ્તો. નાસ્તા તૈયારી કરી નાખી છે પોતે હાજરી. જો અહીંયા મસ્ત ખાટિયા ઢોકળાનું પલાળીને આવી ગયું છે અને આપણે બનાવવાના છે થેપલા. તો ચાલો થેપલાની તૈયારી કરી નાખીએ. જો અહીંયા મસ્ત આપણે ગયડા થેપલા બનાવીને રેડી રાખ્યા છે. તો ચાલો ગયડા થેપલા બાળકોને આપી દે. ચાલો બધા માથા ઉપર હાથ રાખો. ચાલો અહીંયા ગયડા થેપલાને ડીશું કમ્પ્લીટ કરી છે અને બાળકો બધા મસ્ત માથા ઉપર હાથ રાખીને બેસી ગયા છે. તો ચાલો બાળકોને નાસ્તો આપી દે. ચાલો તો જો બાળકોને થેપલા આપી દે, બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. તો અહીંયા બેટર રેડી કરી નાખ્યું છે અને અહીં જો વ્હાઈટ ટકીને બધું કમ્પ્લીટ તેલ લગાવીને કરી નાખ્યું છે તૈયાર. અને અહીંયા જો મસ્ત ગરમ પાણી થવા મૂકી દીધું છે. ચાલો તો આપણે બેટર ને ડબલ્યુમાં ભરીને બાફવા મૂકી દઈએ. ચલો તો જો આ ડબલ્યુ ભરીને મૂકી દીધી છે અને અહીંયા ડીશ રેડી કરી નાખી છે. ચાલો તો અંદર જો આ રીતના મૂકી દઈએ. ચાલો જો મસ્ત બાફવા મૂકી દીધા છે. તો જો આપણા મસ્ત ઢોકળા બફાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. જો અહીંયા મસ્ત કોથમીર કટ કરી લીધી છે. અહીંયા જો મસ્ત લીમડાના પાન લઈ લીધા છે, અહીંયા તલ લઈ લીધા છે અને જીરું લીધું છે. તો ચાલો મસ્ત આપણે બાળકો માટે ઢોકળા વઘારી નાખીએ. ચાલો તો જો આપણે મસ્ત અહીંયા ઢોકળા વઘારીને કમ્પ્લીટ કરી નાખ્યા છે બાળકો માટે. ચાલો તો બાળકોને નાસ્તો કરવાનો ટાઈમ નથી, પણ આપણે નાસ્તો મસ્ત બનાવી નાખ્યો.
અત્યારે આપણે શેની થીમ ચાલુ છે? શાકભાજીની. તો શાકભાજીના નામ બોલવાના છે. કોણ બોલશે? ચાલો ઊંચી આંગળી કરો, કોણ બોલશે? ચાલો ઋતમભાઈ.
બટેટા, બટેટા, ટમેટા, ટમેટા, લીંબુ, લીંબુ, બીટ. વટાણા. ગુવાર. ચોળી. મેથી. કોથમીર. કાકડી. કારેલા. પાલક. રીંગણા. દૂધી. આદુ. મરચા. ગાજર. મૂળો. લસણ. ડુંગળી. ભીંડો. શકરિયું.
સરસ, પૂરું ને? ચાલો, સરસ. જો હેને ઋતમભાઈએ બધાય શાકભાજીના નામ બોલાયા, તો બધે તાલી પાડી દ્યો, ફૂલ બનાવી દ્યો.
છે તો બાળકોને બધાને ઢોકળા આપી દીધા છે. ચાલો તો બધા આ જોઈને આંખો બંધ કરો. બધાની આંખો બંધ હોવી જોઈએ. સાથે રમીએ, સાથે જમીએ, સાથે ભણીએ, સાથે કરીએ સારા કામ. ઘટ ઘટ વસશે શ્રી ભગવાન. ઓમ શાંતિ શાંતિ. ચલો, પૈકી લાગીને ખાવા માંડો. ચાલો, તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળશું કાલે નવા બ્લોગ.